ખેડૂતોને લક્ષી સાધનો અપાયા રાજ્ય સરકાર દ્વારા એકવીસ પોઈન્ટ તેતાલીસ લાખની સબસિડી અપાઈ ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક હિતકારી નિર્ણયો લઈ રહી છે ખેડૂતોને આત્મનિર્ભર કરવા માટે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે માટે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા આજરોજ નાયર હઠેલા હનુમાનજી મંદિરના પ્રટાંગણમાં ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે એકસો આઠ જેટલા ખેડૂતોને કલ્વિવેટર તેમજ પ્લાવ સહિતના સાધનો આપવામાં આવ્યા હતા જેમાં સરકારે ખેડૂતોને એકવીસ પોઈન્ટ તેતાલીસ લાખની સબસિડી આપી હતી

અઠિલા હનુમાનજી મહારાજ નાહિર ખાતે આમોદ તાલુકાના ઇઠ્યોતેર જેટલા ખેડૂતોને વીસથી બાવીસ લાખ જેટલી મોટી રકમની સબસિડી દ્વારા અનેક ખેડૂતોને કલ્ટિવેટર તથા પ્લાવની સબસિડી આજરોજ અઠિલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપવામાં આવી તો આ નિમિત્તે હું ગુજરાત સરકાર અને આમોદ તથા ભરૂચ જિલ્લાના કૃષિના તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું વિશેષમાં આવાને આવા કામો આ વિસ્તારમાં થાય અને મોદી સાહેબનું જે સ્વપ્ન છે એ સાકાર થાય એવી અભ્યર્થના અને ખેડૂતો ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના